નિયમોનો ભંગ કરનાર 6 રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. રૂપિયા 60,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ભરૂચ આરટીઓ વિભાગની ટીમે ઝાડેશ્વર, શ્રવણ ચોકડી અને મનુબર ચોકડી વિસ્તારમાં તપાસ કરીને નિયમોને નેવે મૂકતા 6 રિક્ષા ચાલકોને 60,000નો દંડ ફટકારી રિક્ષા પણ કબજે લીધી છે. ભરૂચ શહેર વિસ્તારમાં ટ્રાફિક નિયમોને નેવે મૂકી કેટલાક રિક્ષા ચાલકો રિક્ષાની ક્ષમતા કરતાં વધુ મુસાફરો બેસાડી મુસાફરી કરાવી રહ્યા છે. બાળકોને પણ શાળાએ લઈ જતી રિક્ષા પણ વધુ કમાણી કરવા માટે જીવના જોખમે બાળકોને લઈ જતા નજરે પડ્યા હતા, જે વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આ સમયે અકસ્માત થવાની શક્યતા વધુ હોય છે, ત્યારે ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરનાર રિક્ષા ચાલકોને પકડવા માટે ભરૂચ આરટીઓ વિભાગે કવાયત હાથ ધરી હતી, જેમાં ઝાડેશ્વર, શ્રવણ ચોકડી અને મનુબર ચોકડી વિસ્તારમાં તપાસ ચાલુ કરી હતી. દરમિયાનમાં 6 રિક્ષા ચાલકોએ ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બેસાડ્યા હતા. 4 રિક્ષા ચાલકો પાસે ફિટનેસ, વીમો, પીયુસી અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા પુરાવા પણ નહીં હોવાને કારણે કુલ 60,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. 6 રિક્ષાને આરટીઓ કચેરી ખાતે લઈ જવામાં આવી હતી. આ તમામ રિક્ષા ચાલકો આરટીઓ વિભાગે આપેલ મેમો કોર્ટમાં ભર્યા બાદ ચાલકને રિક્ષા પરત આપવામાં આવશે તેમ જણાવાયું હતું.